અને હવે નજર કરીશું મહત્વના સમાચારો પર. કોંગ્રેસના સાંસદ Geniben Thakorનું સન્માન. કોંગ્રેસ તરફથી સન્માન સમારંભનું આયોજન. એઆઈસીસીના મહામંત્રી મુકુલ વાસનિક દ્વારા સન્માન કરાયું. અમદાવાદના રાજીવ ગાંધી ભવન ખાતે સન્માન સમારંભ. ગુજરાત પ્રદેશ પ્રમુખ સહિતના નેતાઓ પણ આ સન્માન સમારોહમાં ઉપસ્થિત. કોંગ્રેસના સાંસદ Geniben Thakorનું સન્માન કરાઈ રહ્યું છે. કોંગ્રેસ તરફથી સન્માન સમારંભનું આયોજન. એઆઈસીસીના મહામંત્રી પણ ત્યાં ઉપસ્થિત. મહામંત્રી મુકુલ વાસનિક દ્વારા સન્માન કરવામાં આવ્યું Geniben Thakorનું. અમદાવાદના રાજીવ ગાંધી ભવન ખાતે આ સન્માન સમારોહ યોજાયો. ગુજરાત પ્રદેશ પ્રમુખ સહિતના નેતાઓ પણ ઉપસ્થિત. વધુ માહિતી માટે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા સચિન કડિયા. સચિન, કોંગ્રેસના સાંસદનું સન્માન થઈ રહ્યું છે, શું વધુ વિગતો?
જી ચોક્કસથી, ખાસ કરીને બનાસકાંઠા બેઠક ઉપરથી છેલ્લા દસ વર્ષથી જે રીતે ભારતીય જનતા પાર્ટી છવ્વીસમાંથી છવ્વીસ સીટો ગુજરાત પર જીતી રહ્યું છે, પરંતુ આ વખતે એકમાત્ર સીટ એટલે કે બનાસકાંઠા સીટ ઉપરથી ગેનીબેન ઠાકોર વિજય થયા છે અને જેને લઈને જે કોંગ્રેસ જે કાર્યાલય ખરું ત્યાં અત્યારે હાલ ગેનીબેન ઠાકોરનું સન્માન કરવામાં આવી રહ્યું છે. ખાસ જે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ સહિત જે કોંગ્રેસના પ્રભારી છે મુકુલ વાસનિક, તેમના દ્વારા ખાસ તેમનું સન્માન કરવામાં આવી રહ્યું છે. ખાસ છવ્વીસે છવ્વીસ સીટોમાંથી એક સીટ છે તે મહત્વની સીટ ઉપરથી વિજય બન્યા છે અને બાસઠ વર્ષે કોઈ મહિલા સાંસદ મળ્યા છે જે બનાસકાંઠાની સીટ ઉપર, અને જે રીતે સાંસદ ચૂંટાયા છે. આજે મહત્વની વાત છે કે જે ગેનીબેન વિધાનસભા ખાતે જે છે તે ફોર્મ જે ભર્યું હતું સાંસદ તરીકેનું અને ત્યારબાદ અહીં કોંગ્રેસ ઓફિસ આવે છે અને તમામ જે કાર્યકર્તાઓ અને જે દિગ્ગજ નેતાઓ સાથે તેમનું અત્યારે હાલ કોંગ્રેસ ઓફિસ સન્માન કરવામાં આવી રહ્યું છે. જી.
જી સચિન, આભાર આપનો તમામ વિગત બદલ. તો કોંગ્રેસ તરફથી સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું. કોંગ્રેસના સાંસદ Geniben Thakorનું સન્માન થઈ રહ્યું છે. કોંગ્રેસ તરફથી આયોજન કરાયું. એઆઈસીસીના મહામંત્રી મુકુલ વાસનિક પણ ત્યાં ઉપસ્થિત અને મુકુલ વાસનિક દ્વારા તેમનું સન્માન. અમદાવાદના રાજીવ ગાંધી ભવન ખાતે સન્માન સમારંભ. ગુજરાતમાં પ્રદેશ પ્રમુખ સહિતના નેતાઓ પણ ત્યાં ઉપસ્થિત છે અને Geniben Thakorનું સન્માન કરવામાં આવી રહ્યું છે. ગેનીબેન ઠાકોર કે જેમણે ભવ્ય જીત મેળવી છે. ગુજરાતની લોકસભાની છવ્વીસ સીટોમાંથી એક સીટ કે જે કોંગ્રેસના નામે ગઈ છે અને ગેનીબેન ઠાકોર જીત્યા છે. ત્યારે કોંગ્રેસના સાંસદ Geniben Thakorનું સન્માન કરવામાં આવી રહ્યું છે. કોંગ્રેસ માટેની આ મોટી જીત અને કોંગ્રેસ આ જીતને લઈને Geniben Thakorનું સન્માન કરી રહી છે. કોંગ્રેસ તરફથી આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદના રાજીવ ગાંધી ભવન ખાતે સન્માન સમારંભ કરવામાં આવ્યું છે. વર્ષો બાદ એક મહિલા બનાસકાંઠાથી સંસદ ભવનમાં જશે, તેને લઈને પણ ઉજવણીમાં ચાર ચાંદ લાગ્યા છે. તેને લઈને પણ ઉજવણી જોરોશોરોથી થઈ રહી છે. ગુજરાત પ્રદેશ પ્રમુખ સહિતના નેતાઓ ત્યાં ઉપસ્થિત. વાવના ધારાસભ્ય પદ પરથી ગેનીબેન દ્વારા રાજીનામું આપવામાં આવ્યું અને ત્યારબાદ Geniben Thakorનું કોંગ્રેસના સાંસદ તરીકે સન્માન. હવે એક નવી કાર્ય તેમના દ્વારા.
મહામંત્રી, રાજ્યસભાના સાંસદ અને ગુજરાતના પ્રભારી સન્માન્ય શ્રી મુકુલ વાસનિક સાહેબ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ સન્માન્ય શ્રી શક્તિસિંહભાઈ ગોહિલ સાહેબ, કોંગ્રેસ પક્ષના નેતા સન્માન્ય શ્રી અમિતભાઈ ચાવડા, પૂર્વ પ્રદેશ પ્રમુખ શ્રી ભરતભાઈ સોલંકી, પૂર્વ પ્રમુખ શ્રી સિદ્ધાર્થભાઈ પટેલ, એઆઈસીસીના પ્રભારી સન્માન્ય શ્રી ઓઝાજી, અમીબેન યાજ્ઞિક, પૂર્વ નેતા સન્માન્ય શ્રી સુખરામભાઈ, પરેશભાઈ, સીડબ્લ્યુસીના મેમ્બર અને પૂર્વ પ્રમુખ સન્માન્ય શ્રી જગદીશભાઈ ઠાકોર.